રાજ્ય સરકાર દ્વારા શાળાઓમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેનો કેટલાક લોકો વિરોધ કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા શૈક્ષિક સંઘે આ વિરોધને વખોડી કાઢતા શ્રીમદ ભગવદ્ ગીતાને સમાવેશ આપવા માટે સમર્થન જાહેર કરતા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. ત્યારે Gujarat સરકાર દ્વારા શાળાઓમાં શ્રીમદ ભગવદ્ ગીતાના જ્ઞાનનો અભ્યાસક્રમમાં સમાવેશ કરવાના નિર્ણય સામે કેટલાક લોકોએ વિરોધ પણ વ્યક્ત કર્યો હતો. ત્યારે આ વિરોધને વખોડી કાઢતા અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા સરકારના નિર્ણયનું સમર્થન કરવામાં આવ્યું હતું. ત્યારે બનાસકાંઠા શૈક્ષિક મહાસંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ સુપરત કરવામાં આવ્યું હતું અને કોઈપણ જાતના વિરોધથી વિચલિત થયા વગર શ્રીમદ ભગવદ્ ગીતાના જ્ઞાન અભ્યાસક્રમને ચાલુ રાખવાની માંગ કરવામાં આવી હતી.
ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ બનાસકાંઠાની જિલ્લા ટીમ ધોરણ છ થી આઠની અંદર ભગવદ્ ગીતાના અભ્યાસક્રમ બાબતે જે અન્ય સંગઠનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે એના વિરોધને અમે વખોડી કાઢવા માટે અને ભગવદ્ ગીતાનો આ જે અભ્યાસક્રમ છે ધોરણ છ થી આઠની અંદર એ ચાલુ રહે એવી Gujarat સરકારને અમારી ટીમ આ અભ્યાસક્રમના સમર્થનની અંદર આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર આપવા માટે અમે કલેક્ટરમાં કલેક્ટર સાહેબ પાસે આવ્યા છીએ અને આ અમારું આવેદન માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને પહોંચે એ માટે આજે અમે કલેક્ટર સાહેબને અમારી વાત રજૂ કરવા આવ્યા છીએ.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News.